Kisan Help channel તરફથી રામ રામ બધા ખેડૂત મિત્રોને. મિત્રો, આજે આપણા ચેનલ ઉપર એક મહિન્દ્રા ચારસો પિચોતેર ડીઆઈ મિત્રો ભૂમિપુત્ર ટ્રેકટર વેચાવા માટેની માહિતી આવેલી છે, તો એ માહિતી જોઈ લઈએ. અને એ પહેલાં તમે ચેનલ ઉપર નવા હોવ અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કરેલું હોય તો મિત્રો ખાસ કરીને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયો સારો લાગે તો વિડીયોને એક લાઇક આપી તમારા તમામ ગ્રુપમાં વિડીયોને શેર કરી દેજો. તો મિત્રો, આજે વિડીયોમાં તમે જે મહિન્દ્રા ભૂમિપુત્ર મિત્રો ચારસો પિચોતેર ડીએ ઓલ્ડ મોડલમાં તમે ટ્રેકટર જોઈ રહ્યા છો, આ ટ્રેકટર મિત્રો જયસુખભાઈને વેચવાનું છે. મોડલની વાત કરું તો બે હજારના મોડલનું તમને આ ટ્રેકટર જોવા મળશે. બાકી કન્ડિશન વિડીયોમાં જોઈ શકો છો, હાલમાં કોઈ પણ પ્રકારની ખરાબી નથી. એકદમ રિઝનેબલ કિંમતમાં ટ્રેકટર તમને મળી રહેશે. હાલમાં કોઈ પણ પ્રકારની ખરાબી નથી, કમ્પ્લેટ ચાલુ કન્ડિશનમાં ટ્રેકટર છે. ટાયરની વાત કરું તો મીડિયમ કન્ડિશનમાં તમને ટ્રેક્ટરના ટાયર જોવા મળશે. બાકી gear hydraulic complete, engine powerful. મિત્રો, હાલમાં કોઈ પણ પ્રકારની ખરાબી નથી, તમામ પ્રકારની જવાબદારી સાથે જયસુખભાઈને આ ટ્રેકટર વેચવાનું છે. બે હજારના મોડલનું તમને આ ટ્રેકટર જોવા મળશે અને કિંમતની વાત કરું તો એક લાખ અને સાઠ હજાર રૂપિયા કિંમત રાખેલી છે. કિંમતમાં ફેરફાર થઈ જશે, કિંમત ફિક્સ નથી. ટ્રેકટર તમારે લેવાનું હોય તો પ્રોપર ક્યાં જોવા મળશે એમની વાત કરું તો તાલુકો કલ્યાણપુર, જિલ્લો દેવભૂમિ દ્વારકા અને ગામ છે મિત્રો લાંબા, એટલે કે તમને આ ટ્રેકટર લાંબા ગામે જોવા મળશે. બાકી જયસુખભાઈનો સંપર્ક કરી તમે આ ટ્રેકટર લઈ શકો છો. મેસી ફર્ગ્યુસન બસો એકતાલીસ ડીઆઈ મિત્રો ટ્રેકટર વેચવાનું છે. આ ટ્રેકટર મિત્રો હિંમતભાઈને વેચવાનું છે. સૌપ્રથમ તો મિત્રો મોડલની વાત કરું તો બે હજાર અને તેરના મોડલનું તમને આ ટ્રેકટર જોવા મળશે, મેસી ફર્ગ્યુસન બસો એકતાલીસ ડીઆઈ. એ પહેલાં મિત્રો તમને કહી દઉં કે ચેનલ ઉપર નવા હોવ તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી નાખજો અને વિડીયો સારો લાગે તો વિડીયોને એક લાઇક આપી દેજો અને તમારા તમામ ગ્રુપમાં વિડીયોને શેર કરી દેજો કે જેથી કરીને બીજા કોઈ ખેડૂત ભાઈઓને કોઈ પણ જૂના વાહન, ખેતી સાધન કે મિત્રો કોઈ પણ પશુ લેવા હોય તો એ પણ લઈ શકે. તો મિત્રો આજે વિડીયોમાં તમે જે ટ્રેકટર જોઈ રહ્યા છો એમની વાત કરું તો બે હજાર અને તેરનું મોડલ જોવા મળશે. બાકી ટ્રેક્ટરની વાત કરું તો એકદમ કંપની કટ છે, પાવરફુલ એન્જિન જોવા મળશે, gear hydraulic complete, one owner tractor છે. ટાયરની વાત કરું તો હિંમતભાઈનું કહેવાનું છે કે સોએ સો ટકા ટાયર તમને જોવા મળશે, પણ એંસી નેવું ટકા તો ગણી શકાય.
બાકી આખું ટ્રેક્ટર મિત્રો કંપની કન્ડિશનમાં છે, કોઈ પણ પ્રકારનું ટ્રેક્ટર સાથે છેડછાડ કરવામાં આવેલ નથી. એટલે કે મિત્રો પેટી પેક એન્જિન જોવા મળશે, ખુલેલું ટ્રેક્ટર તમને નહીં જોવા મળે. અને એક જ માલિકે મિત્રો એક જ હાથે ચલાવેલું ટ્રેક્ટર છે, પોતાની જ ખેતીના ઉપયોગ માટે. વન ઓનર જોવા મળશે. બે હજાર તેરનું મોડલ છે. કિંમતની વાત કરું તો ત્રણ લાખ અને સિત્તેર હજાર રૂપિયા કિંમત રાખેલી છે. આ કિંમતમાં તમને ફેરફાર કરી આપવામાં આવશે. ટ્રેક્ટર લેવાનું હોય તો પ્રોપર ક્યાં જોવા મળશે એમની વાત કરું તો તાલુકો કુકાવાવ વડિયા, જિલ્લો અમરેલી અને ગામ છે મિત્રો ખડખડ, એટલે કે તમને આ ટ્રેક્ટર ખડખડ ગામે જોવા મળશે. બાકી વિડીયોની નીચે ટાઇટલ ઉપર મિત્રો હિંમતભાઈ નામ અને સત્તાણું બે ઓગણસાઠવાળા નંબર આપેલા છે, એમાં કોલ કરી તમે આ ટ્રેક્ટર વિશે વધુ માહિતી મેળવી શકો છો અને આ ટ્રેક્ટર તમે લઈ શકો છો. નમસ્કાર ખેડૂત મિત્રો, Kisan Help યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે. મિત્રો આજની વિડીયોની અંદર આપણે એક આઈસર ત્રણસો અડસઠ ટ્રેક્ટર વેચાવા માટેની માહિતી આવેલી છે, તો એ માહિતી જોઈ લઈએ. અને એ પહેલાં તમે ચેનલ ઉપર નવા હોવ અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કરેલું હોય તો મિત્રો ખાસ કરીને ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયો સારો લાગે તો વિડીયોને એક લાઇક આપી દેજો અને તમારા તમામ ગ્રુપમાં વિડીયોને શેર કરી દેજો. મિત્રો આજે વિડીયોમાં તમે જે ટ્રેક્ટર જોઈ રહ્યા છો આઈસર ત્રણસો અડસઠ રેડ કલરમાં ટ્રેક્ટર છે. ટ્રેક્ટર મિત્રો કુલદીપભાઈને વેચવાનું છે. મોડલની વાત કરું તો બે હજાર અને ચૌદનું મોડલ જોવા મળશે. બાકી કન્ડિશન વિડીયોમાં જોઈ શકો છો, એકદમ કંપની કટ, કોઈ પણ પ્રકારની ખરાબી નથી, પૂરેપૂરી જવાબદારી સાથે ટ્રેક્ટર વેચવાનું છે. ટ્રેક્ટર લેવાનું હોય તો કિંમતની વાત કરું તો ત્રણ લાખ અને પાંત્રીસ હજાર રૂપિયા કિંમત રાખેલી છે. આ કિંમત મિત્રો અંદાજિત છે, કિંમતમાં ફેરફાર થઈ જશે, કિંમત ફિક્સ નથી. ટાયરની વાત કરું તો સાઠથી સિત્તેર ટકા જેવા મિત્રો ટ્રેક્ટરના ટાયર જોવા મળશે. બે હજાર અને ચૌદનું મોડલ છે, આઠમો મહિનો તમને જોવા મળશે, બે હજાર ચૌદનો આઠમો મહિનો મોડલ છે. બાકી તમામ પ્રકારની મિત્રો જવાબદારી સાથે ટ્રેક્ટર વેચવાનું છે. ત્રણ લાખ અને પાંત્રીસ હજાર રૂપિયા કિંમત રાખેલી છે. ટ્રેક્ટર લેવાનું હોય તો પ્રોપર તમને ક્યાં જોવા મળશે એમની વાત કરું તો તાલુકો કુકાવાવ વડિયા, જિલ્લો અમરેલી અને ગામ છે મિત્રો મેઘા પીપલિયા, એટલે કે તમને આ ટ્રેક્ટર મેઘા પીપલિયા ગામે જોવા મળશે. બાકી કુલદીપભાઈનો સંપર્ક કરી તમે આ ટ્રેક્ટર લઈ શકો છો.
Kisan Help ચેનલ તરફથી રામ રામ બધા ખેડૂત મિત્રોને. મિત્રો, આજે આપણા ચેનલ ઉપર ન્યૂ હોલેન્ડ ત્રીસ બત્રીસ ઓલ્ડ મોડલમાં ટ્રેક્ટર મિત્રો વેચાવા માટેની માહિતી આવેલી છે, તો એ માહિતી જોઈ લઈએ. અને એ પહેલાં તમે ચેનલ ઉપર નવા હોવ અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ના કરેલું હોય તો મિત્રો ખાસ કરીને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયો સારો લાગે તો વિડીયોને એક લાઇક આપી તમારા તમામ ગ્રુપમાં વિડીયોને શેર કરી દેજો. તો મિત્રો, આજે વિડીયોમાં તમે જે ન્યૂ હોલેન્ડ ત્રીસ બત્રીસ ટ્રેક્ટર જોઈ રહ્યા છો એમની વાત કરું તો આ ટ્રેક્ટર મિત્રો દકુભાઈને વેચવાનું છે. મોડેલની વાત કરું તો બે હજાર અને દસના મોડલનું તમને આ ટ્રેક્ટર જોવા મળશે. બાકી ગેર હાઇડ્રોલિક કમ્પ્લીટ, સીટ છત્રી એકદમ સારા કન્ડિશનમાં. ટાયરની વાત કરું તો તમને પિસ્તાલીસ ટકા જેવા ટ્રેક્ટરના ટાયર જોવા મળશે એવું ભાઈ દકુભાઈનું કહેવાનું છે. ટ્રેક્ટરમાં સાઈડ ગેર, ઓઇલ બ્રેક, બાકી ગેર હાઇડ્રોલિક સો ટકા છે એવું ભાઈ ટ્રેક્ટરના માલિક દકુભાઈનું કહેવાનું છે. બાકી આખું ટ્રેક્ટર મિત્રો ઓરિજિનલ કન્ડિશનમાં છે, કંપની કટ જોવા મળશે. વન ઓનર ટ્રેક્ટર છે અને પાર્સિંગ તમને ટ્રેક્ટરનું ચાલુ જોવા મળશે. બે હજાર દસનું મોડલ અને કિંમત રાખેલી છે બે લાખ રૂપિયા. આ કિંમત મિત્રો હજુ પણ અંદાજિત છે, એટલે કે કિંમતમાં મિત્રો થોડો ઘણો તો ફેરફાર થતો જ હોય છે. ટ્રેક્ટર લેવાનું હોય તો મિત્રો એકવાર રૂબરૂ સ્થળ ઉપર ટ્રેક્ટરની ટેસ્ટ ટેસ્ટ ડ્રાઈવ કર્યા બાદ પછી જ પણ તમે ટ્રેક્ટર ખરીદી શકશો. એ પહેલાં મિત્રો દકુભાઈને ફોન કરી લેજો. ટ્રેક્ટર લેવાનું હોય તો તમને પ્રોપર અમરેલીમાં જોવા મળશે. બાકી વિડીયોની નીચે ટાઇટલ ઉપર મિત્રો દકુભાઈ નામ અને સિત્તેર એક છાસઠવાળા નંબર આપેલા છે, કોલ કરી ટ્રેક્ટર લઈ શકો છો.
તમે પણ આ રીતના કોઈ તમારા જૂના વાહન, પશુ કે કોઈ પણ વસ્તુ વેચવા કે લેવા માંગતા હોય તો વિડીયોની અંદર તમે જે પંચાણું પાંચ ચોરાસી ઓગણત્રીસ નવ ઓગણસિત્તેરવાળા નંબર જોઈ રહ્યા છો એમાં તમે મને વોટ્સએપ મેસેજ કરી શકો છો અને આ વિડીયો તમારા દરેક ગ્રુપમાં શેર કરી દેજો.